જય મુરલીધર, જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, સત્યનો સાથ એક જ વાત કેનારો હકો લુખો અત્યારે વસંત ચાવડાનો ખોટો વિરોધ કરી રહ્યો છે. હવે વસંત ચાવડા હું ખુદ કહેતો તો આજ દી સુધી કે ખોટી રીતે હાલે છે, ખોટું કરે છે, પણ જે કરતો હશે તે અમારે બે ભાઈનો જે મામલો હતો એ મને કાંઈ વાંધો નથી. પણ આજે વસંત ચાવડાનો હકો લુખો બીજો વિડીયો ચડાયો જાણ્યા જોયા વગર. વસંત ચાવડાની સ્ટોરી આખી જાણતો નથી અને વસંત ચાવડાની પાછળ હવે 2 દિવસથી પડ્યો છે. એટલે આવા લોકો શું સાબિત કરવા માંગે છે અને આનો મિનિંગ શું છે એ આપણે સમજાતો નથી. એને વિડીયો જોઈએ છીએ, એને પબ્લિક ચાહે છે કે નથી ચાહતી એ જ આજ દી સુધી મારો વિરોધ કર્યો, મારી હરી કરી અને હવે વસંત ચાવડાની પાછળ પડ્યો છે અને દિનેશ ખુમાણીની સાથે છે. એ બંને મળીને હેમંત ચાવડાની સામે બગડાજટી બોલાવી છે અને સામસામા ગાળો ગાળાવ્યા છે. પૂરેપૂરો ઓડિયો સાંભળજો મિત્રો, તો સાંભળો ઓડિયો.
મેટલમાં છે ને, ન તો હવે સુનીતા દામા વચ્ચે આવશે કે ના નાગદાન આહીર વચ્ચે આવશે, બરાબર છે?
તે ફોન શું કામ કર્યો છે?
હવે તારી ને મારી મેટલ ચાલુ થઈ બટા.
તે ફોન શું કામ કર્યો છે? હું કામ છે?
હવે તારી ને મારી મેટલ ચાલુ થાય છે, બરાબર છે? હવે તું વિડીયો રમવું છે ને?
નહીં, હું તારી બેનનો વર થાઉં છું તો મને ફોન કરસ?
આ તું બોલ અત્યારે વિડીયો તો તારા હવે આ બધા રેકોર્ડિંગ જો અત્યાર સુધી તને મેં છે ને બચાવ્યો હતો ને, બરાબર છે?
અરે બધા રેકોર્ડિંગ નહીં, ફોન હું કામ કર્યો છે મેં? તે મને ફોન હું કામ કર્યો?
હવે તને હવે જો આમ જો આખા ગુજરાતમાં તને નો બદનામ કરું ને, બરાબર છે?
અરે ભાઈ, તારેથી થાય કરી
તને બરાબર સાંભળ, હવે તું મારી વાત સાંભળ ભડવા. હવે તને હવે હું તને હું કહું નહીં, સાંભળ કે તારી અત્યાર સુધી છે ને, અત્યાર સુધી કે તારી જેવો ગાંડો ચોઈદો છે ને કે ભાળ્યો નતો, તું એક નંબરનો ગાંડો ચોદ્યો માણસ છો, બરાબર?
એ ભરવા અમને બસ તુકારે વાત નહીં, તુકારે વાત નહીં, પપ્પા કહીને વાત કર, પપ્પા કહીને વાત કર, પપ્પા કહીને વાત કર, પપ્પા પપ્પા કહીને વાત કર, પપ્પા પપ્પા કહીને વાત કર, પપ્પા કહીને વાત કર, પપ્પા કે, પપ્પા પપ્પા કે, પપ્પા કે દીકરા, પપ્પા કે, પપ્પા કે, પપ્પા કે, પપ્પા કે, એ તારી માને લંડ નાખે, પપ્પા કે, તારી માને બધા પપ્પા કે, પપ્પા કે, તારી બહેનને તો પપ્પા કે, પપ્પા કે.
હું એ તારી જેવા પપ્પા રે ને અહીંયા ક્યાંય અમારા પગની ધૂળ ચાટતા હોય. હું તું છો ઓલા નાગદાન, ઓલો તારો બાપો રહ્યો ને નાગદાની, નાગદાને તેને નહીં બચાવે. હો તારા તારી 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 માન તારી બેનું જ્યાં જાતી હોય ને એને ત્યાં મોકલ, બરાબર છે? તારી માન તારી બેનું જ્યાં જાતી હોય ને એને ત્યાં તું મોકલ ને. હવે હું લેવા ફોન કરસ તું?
હમ મારું રેકોર્ડિંગ ભાઈ, મારું રેકોર્ડિંગ કેમ ચલાવ્યું મને પૂછ્યા વગર?
હવે તું હું લેવા ફોન કરસ? હવે તું તે જે કર્યું છે ને, બરાબર છે, હવે કાલથી તું ભોગવવા તૈયાર થઈ જા, બરાબર છે?
મને મારું રેકોર્ડ એ તો તું વાત એ તો નહીં, આ બાપની પેઢી થઈ ગયા.
હવે અહીંયા સુનીતાબેનની મેટલ વચ્ચે નહીં આવે કે નહીં નાગદાનની મેટલ વચ્ચે આવે, હવે તારી મારી દુશ્મની ચાલુ થાય છે.
મારું રેકોર્ડિંગ હું ચલાવ્યું વહેલું થઈ ગયું છે. તું કઈ મારો ખાગો નથી થતો, સમજી લેજે.
હા તો તું તમતાર તારથી જે થાય ને એ હવે તું કર, બરાબર છે?
હા, એની વાત નહીં, વાત વ્યવસ્થિત કર. તું કરો તો દેમાં જ તું મને આવો.
હવે તુકારો બહુ તને મેં ઇજ્જત આપી દીધી, બરાબર છે?
તું તારો તો મને હાવ દેમાં જ. આમ જો, હું તારા જેવો નથી બનાવ્યો.
તારી જેવાને ઇજ્જત આપવા કરતા છે ને ઓલા રખડતા કૂતરાને ઇજ્જત હું દેવી હારી ગમું.
તું તારા બાપને દે એવી ઇજ્જત, તારા બાપને દે.
હું આ તો મારો બાપ મહાણી એમ ગયો છે, ન્યા જઈને તું હુઈ જાય એની હારે જા, ન્યા વયો જા તું, ન્યા જઈને એની હારે હુઈ જા.
તારો બાપ જ્યાં ગયો અહીંયા મારી હારે ઇજ્જતથી વાત કર.
કે તારા તારી જેવાને છે ને અહીંયા જીવવાનો કોઈ અધિકાર જ નથી, બરાબર છે?
તારો બાપ જ્યાં ગયો અહીંયા એની કરમની સજા થઈ ગઈ છે. અધિકારની વાત કરમાં, અધિકારની વાત કરમાં,
તારી એવા તો છે ને આ દુનિયામાં છે ને ખાલી ખોટાઈની માના દુનિયા પૃથ્વી પર વજન કરે છે, બરાબર છે? અને હવે છે ને આમાં સુનીતાબેનની મેટલ વચ્ચે નહીં આવે કે નાગદાનની મેટલ વચ્ચે આવશે, અને મારા સમજો અસલ મારા બાપના પેટનો જો તારી મને તને આખા ગુજરાતમાં સમજો, આખા ગુજરાતની માલપા હું તને સમજો રેકોર્ડિંગ કરવું હોય કર ને, મોકલાવવું હોય તો કાલે નાગદાનના મોકલાય.
અધિકારની વાત કરમાં. એ નહીં, એ મારી હવે તું ભાઈ અસલ હોય તો મારી વાત સાંભળ, તું અસલ હોય તો ન કરે. તું તારા બાપની ઓલાદ નથી, એનાથી મને કાંઈ મતલબ નથી.
આખા ગુજરાતમાં તને આમ જો નો નીચો દેખાડું ને તો મારા બાપની ઓલાદ નહીં, બરાબર છે?
અરે આમ છે તું તારા બાપની ઓલાદ નથી.
અને વટથી તને કહું છું, કાલથી તારી આમ જો ઉલટા દિવસ ચાલુ થઈ જાય છે, ખૂણો હંતાવાનો હારો શોધી લે છે, બરાબર છે?
આમ જો તું આમ છે તારા બાપની ઓલાદ નથી, મને એનાથી મતલબ નથી.
એક એક ખૂણે આમ જો, એક એક ખૂણે તને માણા ચપલા ને ચપલા ન મારે ને, બરાબર છે?
એ બેટા
એક એક ખૂણે તને તું એમ કસ ને ધ્રોલ ધ્રોલ નો તને મુકાવું ને તો મને કહેજે.
બેટા બેટકા, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
તારું ધ્રોલ તને મૂકવા પર મજબૂર ન કરી દઉં હું, બરાબર છે? તે મેં તને પહેલા કીધું તો ખોટી જગ્યાએ તું હાથ ન ઘાલ, અને તે બટા હવે છે ને ખોટી જગ્યાએ હાથ ઘાલ્યો છે, બરાબર?
આમ જો મારું રેકોર્ડિંગ શું કામ ચલાવ્યું? મારું રેકોર્ડિંગ શું કામ,
હવે તારું ધ્રોલ આમ જો, ધ્રોલે તને કોઈ બચાવવા આવે ને, અને સમાજ તો આમ જો, સમાજ તો એક એક માણસ તારી વિરોધ ન કરું હું, બરાબર છે?
મારું રેકોર્ડિંગ શું કામ ચલાવ્યું?
તો તું મને કહેજે, એક એક માણસ તારી વિરોધ થાય.
ધમકી મારમાં ખોટી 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 ધમકી, ખોટી ખોટી ધમકી નહીં, ખોટી ધમકી નહીં, કોઈ ખોટી ધમકી નહીં,
એટલે તારો બાપ તને ખુદ એમ કહી દે છે કે આ મારો છોકરો નથી, તું કઈ હદ તકી નો છો? તારો બાપ એમ કહી દે તું મારો છોકરો નથી, તારી હું વેલ્યુ હું છે તારી?
ખોટી ધમકી નહીં.
હું એ તારો બાપ તને એમ કહી છે તું મારો છોકરો નથી, તારી વિચાર કર કે તું કેટલો હરામનો હશે.
તારે ક્યાં તારી બેનને પરણાવી મારી હોય? તારે હા તો તારે તારી બેન પરણાવી મારી હોય?
હું તારે એમ નહીં, તારા તું રહ્યો ને, તું રહ્યો ને, ખબર છે તું કોણ છો એ ખબર તને?
દેવી છે તારી બેન? તારે અમને તારે મારી વેલ્યુ કરવી, તારી બેન દેવી તારે?
તારો બાપ જો તને હવે તારો બાપ એમ કહી દે છે કે મારો છોકરો નથી, હવે તું હોજે નવો બાપ. આમે તે નાગદાનના બાપ તો બનાવી જ લીધો છે નવો, બરાબર છે? એટલે કોળા મહિના ભરાઈ જા, બરાબર છે?
અત્યારે મને બાપ બનાવી લીધો. તારે તારે દેવી છે?
હું તારે હું એટલે બોલ તું બટા, હવે મેં તને કીધું ને, હવે હું તને અત્યાર સુધી
તારે તારી બેનને દેવી છે? મતો નહીં, બાપ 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 કે બાપ.
એલા તું છે એક નંબરનો ગાંડો, મેન્ટલ હોસ્પિટલમાં જઈ 100 ટપાઈ, બરાબર છે? તારું છે ને મગજ વયું ગયું છે, બરાબર છે?
હું તો તારી મને મોદી ગયો હોય
એટલે તને કાંઈ ખબર જ તને હું બોલવું ને ક્યાં બોલવું કાંઈ ખબર નથી પડતી.
પણ તારે
પણ હવે હું તને ગેરંટી આપું, સાંભળ, ગેરંટી આપું છું, તને કોઈએ આવી ગેરંટી નહીં આપી હોય, તને આવી ગેરંટી કોઈએ નહીં દીધી હોય, એવી ગેરંટી હું તને આપું છું, બરાબર છે?
ગેરંટી નથી દેવી, બાપને ગેરંટી નથી દેવી બેટા. એમને મારું એમ નહીં,
આખા ગુજરાતમાં ખૂણો અંતાવા તને નહીં લાયક લવા દઉં.
આ તારા બાપનું રેકોર્ડિંગ તે શું કામ વાયરલ કર્યું?
હા, એ હું તને વાયરલ કેમ કર્યું ને એ હું તને સવારે બતાવી, બરાબર છે? કે કેમ મેં વાયરલ કર્યું હતું. પણ હવે તું છે ને ધ્રોલ નહીં, આખા ગુજરાતનો ખૂણો શોધી લે, તને હંતાવા લાયક રવા દઉં તો
એટલે ખોટી મને ધમકી દઈ છે
કાયદેસર દઉં છું, તારા જે કરવું એ કર, જા
તો હું તો એ જ કરવાનો જાઉં. મેં આ કર્યું
કર. કાલે હવાર એ હવાર ન પડવા દે, અત્યારે જા,
અને હવાર પડશે તો બાપ રોજ પપ્પા કહીશ ને.
હવાર પર. હા, પણ તું અત્યારે નહીં, હવારે જ, અત્યારે જ જા.
હા કહીશ, હા ને પપ્પા કહીશ ને, હવારથી પપ્પા કહીશ ને,
હા, તું જા, અત્યારે જ જા, દોડવા માંડ, અત્યારે જ દોડવા માંડ, બરાબર છે?
હવારથી પપ્પા કહીશ ને. તારી ઘરવાળીને ફોન દે,
અત્યારે દોડવા માંડ, જા.
તારી ઘરવાળીને ફોન દે,
હા, જા, અત્યારે દોડ, જા, દોડ.
તારી ઘરવાળીને ફોન દે, તારી ઘરવાળીને ફોન દે,
કોની પાસે જવાનું? અત્યારે જ જા, બરાબર છે?
તારી ઘરવાળીને ફોન દે ને.
ઈ તારી માં છે, રવા દે ને, તારી માં ચોદી નાખશે.
હા તારી ઘરવાળીને ફોન દે.
હું એ તારી છે ને, તારી એમને એ હું તારી જેવા રહે ને, તારી જેવા, બરાબર છે?
મને મનસુખભાઈની ઘરે બાયુમાં વધારે રસ છે. તારી ઘરવાળીને ફોન,
એ એક રહી ને, એ એક રહી ને, એ તારી આખે ખાનદાન ના ખાઈ જાય એવી છે.
તારી ઘરવાળીને ફોન દે ને ભાઈ. તે ઘરે કહે છે બીજા આગળ છે.
હું તારું ખાનદાન રહ્યું ને, આખું ખાનદાન ગળીને છે ને ઓડકારે નહીં લે ઈ માઇલની, તને નહીં ખબર હોય.
કેટલા વર્ષનો છોકરો છે?
હું તને કાલે બધો જવાબ દઉં છું. હું તને મારા કેટલા વર્ષનો છોકરો છે, મારું શું છે, બધું છે.
ભાઈ ઘરવાળીને ફોન દે, પૂછવું છે મારે.
હું હવે બોલ, બીજું કાંઈ બોલવાનું છે?
અરે ફોન દે ને ભાઈ તું.
ના, એ ઘરવાળી વિશે કાંઈ બોલવાનું હોય તો બોલ ને.
અરે ફોન દે ને ઘરવાળીને, મને બાયુમાં રસ છે.
હા, એવું છે ને?
મનસુખભાઈને કેમ રસ છે?
હા મંજુ, એક મિનિટ આયા તો અહીંયા. હા બોલ.
હલો.
આને સમજાવો, દારૂ બારૂ પી ગયો છે કે શું છે? આ મને ફોન કરીને ધમકીઓ આપે છે, દારૂ દે છે.
કેમ તમે કેમ આવી રીતના બોલો? દારૂ બારૂ પી ગયો એ કોણ છે એ ખબર છે? કેમ તુકારા કરો છો ભાઈ તમે?
એ કાંઈ મારે બેન એને છે ને મારું રેકોર્ડિંગ મને પૂછ્યા વગર ચડાવ્યું છે, સમજાવો.
કોણે ચડાવ્યું?
આ તમારા ઘરવાળા રહ્યા ને એને ચડાવ્યું છે પેલા 2-3 દિવસ પહેલા, પછી એમ કહે છે કે મારું રેકોર્ડિંગ કેમ ચડાવ્યું, મને અત્યારે દારૂ દે છે.
હા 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 હા. પણ તમે ભાઈ મારી નણંદને ગાળું આપો. મારી નણંદે, મારી નણંદને તમે જોયા છે?
મારી બેન મારી વાત સાંભળો, જો હું તમારી ઇજ્જત કરું છું બરોબર, એ મને મા બેન અમારી દારૂ આપી છે અને એટલે મારે કેવું પડે તમારા ઘરવાળાને સમજાવો.
હા હા, બોલો બોલો. હા હા.
મને ધમકી આપે ધ્રોલમાં નહીં રહેવા દઉં, એ યુટ્યુબનો ધંધો કરે છે અને એને રેકોર્ડિંગ મારું ચડાવ્યું હોય 4 દિવસ પહેલા મારી પરમિશન વગર ને મને એમાં ખોટી રીતે ચિત્રો છે.
એવું છે.
હા, તમારા ઘરવાળાને સમજાવો.
કાંઈ નહીં, હું કહું ભાઈ તમે છે ને મા બેન સામું ગાળું ન દો. તમારી બેની જે હોય ને મેટર.
મારી વાત સાંભળો, મેં એક જ વસ્તુ કોઈને ખરાબ રીતે નહીં, તમારા ઘરવાળાએ મારો ઓડિયો ચડાવી નીચે કેવું લખ્યું છે, હરામી છે, આવો છે, આવું છે, બધું લખી અને જાહેરમાં મારી પરમિશન વગર ચડાવી દીધું છે.
હા
અને પાછું કોઈક Haku Kathiને કોન્ફરન્સમાં લઈને મને માર બે હમાની ગાળું દેવડાવે છે.
હા હા.
હવે તમારા ઘરવાળાને પસંદ ન હોય તો મને પસંદ ન હોય.
હા તો કાંઈ નહીં, મેં તને કીધું ને, તમ તાર તારથી હવે જે થાય એ કર.
તારી ઘરવાળીને ફોન દે, તારી ઘરવાળીને ફોન દે, તારી ઘરવાળીને ફોન દે.
તું તારા જે કરવું. એલા બાયું હારે હું વાત કરસ? મરદ હારે વાત કર ને,
અરે તારી ઘરવાળીને ફોન દે.
મરદ હારે વાત કર ને, કારણ કે એટલી ગેણ ફાટસ મરદ હારે વાત કરવામાં.
અરે ભાઈ તું મર્દ નથી, જોઈ લીધો તને, તું ઘરવાળીને ફોન દે.
હું તું જ નથી, અમે તો બેન દીકરીઓની ઇજ્જત રાખી તું ઉતારે છો.
મેં તારી બાઈની ઇજ્જત કરી, બાકી તે મારી ખાનદાનની ઇજ્જત નથી કરી.
આ તારામાં ને મારામાં ફરક.
તું છે ને બીજાનો ભરવો છે.
ક્યાંથી કરું, ક્યાંથી કરું? એક નંબરનો તું ભડવો છે, એક નંબર.
પણ એ તો એટલે તું મને ભરવો બતાવે ને,
તારો બાપ તને એમ કહી દે તો તું મારો છોકરો નથી તો તારી ઇજ્જત શું છે એ વિચાર કરી લે.
એ મારો પ્રશ્ન છે, એમાં તારા જેવા દલાલીને વચાવવાની જરૂર નથી.
હું નહીં નહીં, હવે તને દલાલી કોના દેવાય છે ને હું તને કાંઈક તારામાં તાકાત હતી.
ખોટી છે તું નહીં.
સાંભળે ભડવા, કાલે તારામાં તાકાત હતી ને તો કાલે ઓલા માણસ જે અસલ ઓસલ ઓલો કોણ માણા વાત કરતો હતો, ઓલો લાખો રબારી વાત કરતો હતો, સાંભળ, લાખો રબારી વાત કરતો હતો અને અરવિંદ કરી એટલી બધી ફાટતી હતી તારી, હે એટલી ફાટી તારી, એટલી બધી ફાટી ગઈ હતી.
વાત કર. તારી ઘરવાળીને ફોન દે, તારી ઓડિયો નથી આપજો. તારી ઘરવાળીને ફોન દે. તારી જેવો દલાલી મને નથી આવતી, તું તારી ઘરવાળીને કાલે મારે ઉઠી નાખીશ.
હા, પણ એમ નહીં, એટલી બધી તારી ફાટી ગઈ હતી.
હું તારી ઇજ્જત જોઈ, હું તારી ઘરવાળીને પૈસા તું બીજે મોકલી દઈશ.
હો
તું તારી ઘરવાળીને પૈસા તું બીજા મોકલી દઈશ, ફોન દે બીજાને.
બસ બેટા, આટલું જ બોલાવવાનું હતું. હવે તું કાલે ગયો, હવે તું કાલે ગયો બટા.
હા, ફોન દે, તારી ઘરવાળીને ફોન દે.
બસ બેટા, આટલું જ બોલાવવાનું હતું. સમજો બેટા, હવે કાલે તારા નો ડટ્ટા જામ કરાવી દઉં, બરાબર?
હવે તારી ઘરવાળીને ફોન દે.
આ જ સાંભળવાનું હતું, આ જ સાંભળવાનું હતું, આ જ સાંભળવાનું બટા.
દારૂ પીને વાત કરી, દારૂ પીને વાત કરી.
હવે તને સુરત લાવું જો હું,
હા, બોલાવી લીધું ને, હવે તારી ઘરવાળીને ફોન.
હવે તને સુરત લાવું. હવે તને આમ જો મારા બાપના આમ સમજો, તને નો ખૂણે ખૂણે મેં કીધું હતું ને, મેં કહું તને ખૂણે હોતો કરાવી દે, બરાબર?
ધમકી દેવાનું રહેવા, ધમકી દેવામાં રહેવા દે.
આ બોલ્યો ને તું, આ બોલ્યો ને તું, આ બોલ્યો ને તું, આ તું બોલ્યો ને હમણાં, બરાબર છે?
તારી ઘરવાળીને ફોન દે. તારી ઘરવાળીને ફોન દે.
હવે હું તારા બાપના લાઈન પર લઉં છું, જરાક એની હારે વાત કરી લે હાલ.
તારી ઘરવાળીને ફોન દે.
તારા બાપની હારે તારામાં તાકાત હોય ને તો તારા બાપ હારે વાત કર હાલ. છે તારામાં તાકાત?
તારી ઘરવાળી વાત કરવી છે, તારી હારે નહીં.
હું નાગદાન પાસે રેકોર્ડિંગ કોણે પોગાડ્યું?
યાર, તમારે નાગદાનભાઈને શું આ પ્રોબ્લેમ હાલે છે?
તમે રેકોર્ડિંગ હું લેવા પોગાડ્યું? મેં ચડાવ્યું તમારું રેકોર્ડિંગ?
અને હું કહું છું કે તમારે નાગદાનભાઈને શું હાલે છે?
મારે નાગદાનભાઈની હારે કાંઈ લેવા દેવા નથી. મારે જે તમારી હારે વાત થતી પછી તમારે રેકોર્ડિંગ એને પોગાડવાની જરૂર શું હતી?
દિનેશભાઈ, હું તમારી નિરાતે વાત કરું છું યાર કે તમારે શું હાલે પ્રોબ્લેમ?
તો હું તમને એ જ કહું છું કે આપણે જે વાત થઈ હતી, બરાબર છે? તમે મને શું કીધું હતું કે આપણે રેકોર્ડિંગ બેકોર્ડિંગ કોઈને ચડાવવા નથી થતા. મેં ચડાવ્યું તમારું રેકોર્ડિંગ?
અરે હું એમ કહું છું કે તમારે નાગદાનભાઈને શું છે? નથી મારે તમારે રેકોર્ડિંગથી મતલબ, બરોબર? તો હું તમારી લવાણ કરું છું કે નથી કરતો?
તો પછી તમારે જો રેકોર્ડિંગ કાંઈ લેવા દેવા ન હોય, મારી વાત સાંભળો પહેલાં.
તમારી તમારી વાત કરીને તો મારો મગજ વહી જાય છે. તમારા મગજ બગજ છે કે નહીં? હું તમને તમારા માટે
મારામાં તો હવે છે ને અત્યાર સુધી મગજ હતું, બરાબર છે?
તમારા માટે સારા માટે કહું છું યાર, તમારે કઈ મગજ બગજ બુદ્ધિ બુદ્ધિ છે કે નહીં તમારામાં? કઈ ખબર પડતી નહીં.
પણ તમે હું લેવાય, પણ મારું રેકોર્ડિંગ જો હું તમારે ચડાવવું હોતે તો હું ચડાવતે કે નહીં?
અરે ભાઈ સાહેબ, બુદ્ધિ છે કે નહીં? અરે બુદ્ધિ છે કે? એક તમને કહેવાનું સમજાવું છું કે તમારે નાગદાનભાઈને છે શું? હવે તમારે ખેંચવું છે, શું કરવું છે તમારે?
મને છે ને મારું રેકોર્ડિંગ કોઈક બીજા વ્યક્તિ ચડાવે છે, બરાબર છે? જો હું ચડાવી શકતો, મારી ખુદની ચેનલ છે, બરાબર છે?
અરે તમારે હવે રેકોર્ડિંગથી મને મતલબ નથી ભાઈ.
સાંભળો, મારી
હું કહું છું કે તમારે નાગદાનભાઈને છે શું? મેં તમને એટલે ફોન કર્યો હતો કે તમારે સોર્ટ આઉટ કરવું છે, તમારું સમાધાન કરાવવું છે, જે હોય.
એ સમાધાન કરવું હોય ને તો આ વસ્તુ ન થવી જોઈએ.
તમે મારી સમાજના દીકરા છો. અરે તમે મારી સમાજના દીકરા છો.
સમાધાન જે, એક મિનિટ, સમાધાન જેને કરવું હોય ને, બરાબર છે? હું તમને ચોખ્ખું કહું, સમાધાન કરવું હોત ને તો પછી આ રેકોર્ડ, તો બસ એ રેકોર્ડિંગ ગયું કોની પાસે?
અરે ભાઈ, મારે તમારા રેકોર્ડિંગથી કાંઈ મારે
તમારી સિવાય તમારી હારે બીજી હારે વાત નથી થઈ ને, તો રેકોર્ડિંગ ગયું કોને એમની પાસેથી?
અરે ભાઈ, મને રેકોર્ડિંગથી તમારાથી કાંઈ મતલબ નહીં, મને નાગદાનભાઈથી કાંઈ મતલબ નથી, મને તમારાથી કાંઈ મતલબ નથી. આ તોય તમારી લવાણ કરું છું, લ્યો.
તો પછી એમની ચેનલ પર મારું રેકોર્ડિંગ કોણે પહોંચાડ્યું?
અરે ભાઈ, તમને હું કહું છું કે નાગદાનભાઈ તમારે શું દુશ્મની છે? તો આપણે પ્રશ્ન સોર્ટ આઉટ થઈ જાય.
દુશ્મની વાત નથી, દુશ્મનીની વાત નથી. વાત અહીંયા કેવી છે કે તમારી અને મારી જે વાતચીત, સાંભળો મારી વાત સાંભળો.
અરે ભાઈ, મારા ફોનમાં 24, જો મારી વાત સાંભળો, મારા ફોનમાં 24 કલાક રેકોર્ડિંગ થતું જ હોય છે, બરોબર?
હા, થતું હું ના નથી પાડતો, કરો રેકોર્ડિંગ, બરાબર છે? 24 કલાક તમે રેકોર્ડિંગ કરો.
પણ હું તમને પૂછું છું,
મારામાં રેકોર્ડિંગ હતું ને કાલે આપણા
તમે રેકોર્ડિંગની વાત મૂકો, હું તમને પૂછું છું તમારે નાગદાનભાઈ શું પ્રોબ્લેમ છે?
મને નાગદાનભાઈ હારે કાંઈ પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ એ છે કે આપણે જે પર્સનલ વાતો કરીએ, સાંભળો, મારે પર્સનલ વાતો જે તમારી હારે થતી હોય ને એ જાહેર હું લે વાત કરવી?
તો તમે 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 અરે પણ હું પર્સનલ વાત નથી કરતો, હું તમને એમ કહું છું કે તમારે એની પ્રોબ્લેમ શું છે?
હમ
તમે દલિતના સમાજના છોકરા છો ને,
હા,
તો પછી આપણે સમાધાન કરાવી, તમને કાંઈ તકલીફ હોય તો.
મેં તમને શું કીધું હતું કે આપણા બે વચ્ચેની જે વાત છે, બરાબર છે.
હું મારી વાત સાંભળો, હું તમારા કરતા મોટો છું, સામાજિક આગેવાન, તમે કેમ છો એવી રીતના હું છું.
હમ હમ
મને તમારો પ્રોબ્લેમ પડતી હોય ને તેમાં રસ હોય, આપણે લપમાં રસ નથી.
હમ મારું કહેવાનું ખાલી એટલું જ હતું, બરાબર છે, કે વાત આપણે
તમે રેકોર્ડિંગ મૂકી દો ને, રેકોર્ડિંગમાં તો હું છે તમે ચડાવો છો ને મનસુખભાઈ ચડાવે છે ને બધા ચડાવે છે, બરોબર?
ક્યાં મેં ચડાવ્યું? મેં તમારું ક્યાં રેકોર્ડિંગ ચડાવ્યું બતાવો? આ કાલે વાત થઈ, મેં ચડાવ્યું રેકોર્ડિંગ?
હું તમને મોકલું તો
કાલની વાત થઈ, મેં ચડાવ્યું રેકોર્ડિંગ?
મારું રેકોર્ડિંગ તમે ચડાવ્યું છે, મોકલું તો?
કાલે વાત કરી આપણે, મેં ચડાવ્યું? કાલે વાત કરી એની વાત કરું છું. કાલે આપણે જે કલાક વાત આવી ને, કલાક ને 1.5 કલાકનું રેકોર્ડિંગ છે.
અરે મારી વાત સાંભળો, તમે મારું રેકોર્ડિંગ ચડાવ્યું ને એમાં મને ખોટું ખોટું એમ દર્શાવ્યું છે, તમે નથી મૂક્યું?
એ તમારી મારી પર્સનલ મેટર હતી.
ભાઈ મારી પર્સનલ મેટર છે, તમારી પર્સનલ મેટર નથી, મારી પર્સનલ મેટર છે હો.
ગાળો તમે મને દીધી હતી કે મેં તમને દીધી હતી?
અરે ભાઈ હું ગમે એ કરી શકું, ફોન તમે કર્યો હતો અને હું ગમે એ કરી શકું, બરોબર? તમારી પ્રોબ્લેમ નથી, મારી પ્રોબ્લેમ હતી, બરોબર? તમે સોશિયલ મીડિયામાં લઈ આવ્યા છો અને હું એમ પૂછું છું કે સમાધાન કરવાનું હોય તો મને કયો, હું કરાવું.
હા, બરાબર.
મને રેકોર્ડિંગની વાત સાંભળવી નથી.
હમ
તમે કયો, તમને કોઈનાથી પ્રોબ્લેમ હોય તો આપણે વચ્ચે પડી.
મારે છે ને હવે એક કામ કરો, જો મેં તમને છે ને મેં મારા હિસાબે મેં મને આ વસ્તુ જો અત્યારે મને અત્યારે 10 ફોન આવ્યા કે તમે ભાઈ ઓલા લોકોને ફોન કરી અને એ તમારા રેકોર્ડિંગ હું લેવા ચડાવે છે?
મારી વાત સાંભળો, તમારે શું કરવું છે એ મને કયો, સમાધાન કરવું છે?
ભાઈ મને મુકો ખબર નથી.
હું તમને એમ કહું છું, તમારે નાગદાનભાઈને સમાધાન કરવું છે તો આપણે કરાવીએ.
તો મેં મારા બાદ એક મિનિટ, મારે ક્યાં એમની હારે બાંધવાનું છે તો હું સમાધાન કરું? પહેલા વાત એ જ છે.
તો પછી તમે સોશિયલ મીડિયામાં બધે ઝઘડો છો, તમને એમ કે સમાધાન થાય તો સારું.
હું
અમે તમારે
સમાધાન કોનું કરવાનું હોય કે જે બાંધ્યા હોય એનું, બરાબર છે. હું ક્યાં નાગદાનભાઈ બાંધ્યા છે?
પણ તમે
મેં ક્યાં એમને ગાળું દીધી છે ને એમને મને ગાળું દીધી?
અને તમે આ સોશિયલ મીડિયામાં ફરો છો એટલે આપ તમે આવી રીતના ખોટી રીતે બદનામ થાવ છો, તમને કોઈ ગાળું,
હું તો કોઈ મને કોઈની તાકાત નથી હજી સુધી મને બદનામ કરી શકે.
હા તમે બદનામ જ થાવ છો સોશિયલ મીડિયામાં, તમારા ફોટા બદનામ.
હે, કોઈ હજી એ તમારી ભૂલ થાય છે કે મને હજી કોઈની તાકાત નથી કે મને બદનામ કરી શકે.
હવે તમે આ બદનામ જ છો, તમે સોશિયલ મીડિયા ઉપર તમે બદનામ જ છો.
મારે મારે હું બદનામ હોઉં ને, બરાબર છે, તો નાગદાનભાઈએ જે લખ્યું ને એમાં જે હકુભાને ગાળું લખે, મનસુખભાઈને ગાળું લખે, બધાને ગાળું લખે ને, તો
એ વાત રહેવા દો, તમારી વાત બીજાને રહેવા દો. તમારી મગજ બગજ છે કે નહીં? હું તમે અત્યારે હું દારૂ પીને વાત કરો છો કે હું છે?
એટલે મૂળ સમજાઈ ગયું મને, બરાબર છે. તમારે આજે સ્ટન્ટ કરવા છે ને, બરાબર.
અરે હું કહું છું તમને સમાધાન કરવું હોય તો મેં હમણાં મેં 5 મિનિટ પહેલા, મેં હમણાં 5 મિનિટ પહેલા નાગદાનભાઈ વાત કરી, બરોબર?
તો હવે હું જો એક મિનિટ, નહીં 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 નહીં, તમારે સમાધાન કરવાની હવે ઈચ્છા લાગતી નથી. હમ
હમણાં 5 મિનિટ પહેલા જ વાત કરી.
હમ અને 5 મિનિટ પહેલા તમે રેકોર્ડિંગ મોકલાવી દીધું, જો આવી રીતના વાત થઈ હતી.
હા અરે ભાઈ હું નાગદાનભાઈ વાત નથી કરતો, મેં 15 દિવસ પહેલાની વાત કરું છું, 15 દિવસ પહેલાનું વાત કરી.
હમ આ રેકોર્ડિંગ કોણ ઉપરથી ભગવાન ઉપરથી આવીને દઈ આવ્યા?
રેકોર્ડિંગ, અરે રેકોર્ડિંગથી તમારે મતલબ છે, તમે મારું રેકોર્ડિંગ ચડાવ્યું હતું. હું તો તમારી, હા મેં તમને તુકારો દીધો,
મેં ચડાવ્યું છે. આ કાલે વાત કરી, રેકોર્ડિંગ મેં ચડાવ્યું છે.
મેં તમને તુકારો દીધો.
પણ એમને મેં કાલે જે તમને રેકોર્ડિંગ કરી રહ્યું, બરાબર છે, આપ તમારે ત્યાં રેકોર્ડિંગ થયું એ તમે રેકોર્ડિંગ તમે જ દીધું ને, કોણ બીજું દેવાનું?
હવે ભાઈ હવે મારી વાત સાંભળો દિનેશભાઈ, તમારી મારી પર્સનલ મેટર હોય, હવે તમે એમાં એ વાત ન કરો, તમારે સમાધાન કરવું હોય તો બોલો.
હું એ કાંઈ હમણાં હું સુનીતાબેનના લાઈન પર લઉં છું એટલે વાત કરી લ્યો, સમાધાન જે કરવાનું હોય હું કહી છે, બરાબર.
અરે એ નહીં, તમારે સુનીતાને જે સંબંધ હોય એ આપણે એને કાંઈ મતલબ નથી.
હમ
મને તમારે સુનીતાથી શું મતલબ?
તો તમારે કોણથી મતલબ રાખવાનો છે?
મને તો તમારું સમાધાન કરાવવામાં રસ છે. તમે જે આ બાંધો છો ને યુટ્યુબમાં, તમે જે બદનામ થાવ છો ને,
કોની યારે? મને બતાવો, આની મારે વાત તો.
તમે જે બદનામ થાવ છો ને, એટલે મને એમ કે
કોણ બદનામ, મને કોણ બદનામ કરે? એક વ્યક્તિનું નામ દઈ દો કે આ વ્યક્તિએ મને બદનામ કર્યો.
આ તમે મને ફોન કર્યો એટલે હું સમાધાન કરાવું ભાઈ, જે હોય જે પતાવો, આપણે તમને પતાવવાની વાત કરીએ ને તમે તો કંઈક અવળા ચોટો છો.
હા, પણ મને કોઈ ખાલી એટલું કહી દો કે મને કોઈ ગાળ બોલી હોય કે મારા પર ફોટા જીમ ફાવે મૂક્યા હોય કે.
હા, તમારા ભાઈ તમને તો હું ઓળખતો નથી, બરોબર? મને તમારાથી શું મતલબ? કાંઈ મતલબ?
હા, પણ હું એ જ કહું ને કે કોણ મારું, મને કોણ અત્યારે ગાળું દઈ ગયું તો મારું તમે સમાધાન કરાવવાના?
હા, તમે ઘડીક કહો તો મને ગાળું દે છે ને વળી કહો છો નથી.
કોણ દે છે?
તમે યાર પીન વાત કરો છો કે હું છે રાતે કઈ ખબર નથી પડતી?
કોણ વાત, કોણ એ એક વાત મને બતાવે.
તમારા પેલા મગજ કામ કરે છે કે નથી કરતો?
ના, હવે અમારે હાવ ગયા છે મગજ, બરાબર.
તો પછી યાર શાંતિ આ તો અમને એવું થાય તમારું સમાધાન કરાવવું.
મારું રેકોર્ડિંગ, હવે મારું રેકોર્ડિંગ એ જો એ નાગદાનભાઈની ચેનલ પર મારું રેકોર્ડિંગ ચડ્યું છે ને, વાંધો નહીં, બરાબર છે, મને કાંઈ ફરક નથી પડવાનો, ચડાવવા દો રેકોર્ડિંગ. હવે જો આ રેકોર્ડિંગ રમવું હોય તો રેકોર્ડિંગ રમીએ બધા.
અરે ભાઈ, મને તમારાથી કે નાગદાનભાઈથી કાંઈથી મતલબ નથી. હવે મને કોઈથી મતલબ નથી. હું તો તમારું સમાધાન કરાવવા માંગુ છું. તમે કાંઈક
હા, પણ કોની હારે સમાધાન કરાવું છું બોલો?
આ નાગદાનભાઈ તમે જે દુશ્મની હાલે છે ને તમારી,
ફોન લગાવો એમને, ફોન લગાવો.
એ અત્યારે જો મારે નાગદાનભાઈને કાંઈ લેવા દેવા નથી.
હા, પણ તમે કહો છો મારું સમાધાન કરાવો તો ફોન લગાવો ને.
નાગદાનભાઈના નંબર એ મારી આગળ નથી.
આ તો એ નંબર વગર તમારા રેકોર્ડિંગ વયા જાય.
અરે ભાઈ, મારે હું લેવા, આ તો તમારું સમાધાન કરવું.
હા ભાઈ,
તમે એક દલિત સમાજના દીકરા,
હા પણ કરાવો ને, હાલો મારું સમાધાન કરાવો, હાલો મારું સમાધાન કરાવો, અત્યારે ફોન લગાવો.
તમે શોર્ટ આઉટ કરી નાખી. હવે તમે તો અવરા ચોટી છો.
હા, પણ મારું સોર્ટ આઉટ કરાવો, બોલો. તમે એટલા રૂપિયા તમને મોકલાઈ દઉં, બરાબર? તમે વચેટિયા બનીને સમાધાન કરાવો છો ને, તમને રૂપિયા મોકલાઈ દઉં.
તમે અરે ભાઈ, રૂપિયાની વાત ન કરો, રૂપિયાની વાત ન કરો. એક તો તમારું સમાધાન કરી, તમે એમ કહો છો કે રૂપિયાની વાત કરી.
હા, પણ મારું સમાધાન કરાવો ને, કરાવો, હું ક્યાં ના પાડું છું? ફોન લગાવો નાગદાનભાઈને.
આ તો તમે ઝઘડતા હોય ને, હવે તમારે કાંઈકનું ખેંચવું જ છે ને.
હું તમારી જે ફી થતી હોય એ હું મોકલાઈ દઉં, ચલો સમાધાન કરાવો મારું.
અરે ફીની વાત નથી. આ તો તમે અમને એમ થાય કે ભાઈ અમારી સમાજનો છોકરો છે ને, તો ના આપણે આ ખોટી રીતે બદનામ થાય છે, તો આપણે એનું ધ્યાન રાખવું.
હા, માં હું બદનામ થાઉં છું ને એ તો ખબર છે આખા માર્કેટમાં કોણ બદનામ થાય. તમે ફોન લગાવો ને, સમાધાન કરાવો અત્યારે ને અત્યારે, હાલો.
હવે તમે રાતે મને ફોન કરીને કહો કે મને ફોન લગાવો ને તમે યાર કઈ રીતના તમારું મગજ કામ નથી કરતું. અમે તમારા માટે કરતા હોય.
હા ભાઈ, તમે ભાઈ આમાં શું છે, તમે બહુ મોટા સમાજ સેવક છો, બરાબર છે? તમારી પાસે કરોડો મેટલ આવતી હોય અને તમે આખું છે ને આખા ગુજરાતના મેન વડા બનીને બેઠા છો ને.
મારી વાત ભલે કરોડો આવતી હોય, પણ મને એવું લાગ્યું કે ભાઈ આ મારી જબરદસ્ત છે ને, મારી સમાજનો દીકરો છે ને ખોટી રીતે બદનામ થાય.
એ તો ખબર છે બધાને કોણ બદનામ થતું હોય છે, બરાબર? મારે કહેવાની જરૂર ના હોય બદનામ કોણ થાય છે ને કોણ નથી થતું એ આખી દુનિયા જાણે છે. પણ તમારે આ અત્યારે તમે શું કીધું કે હું સમાધાન કરાવી દઉં, બરાબર? તો સમાધાન કરવા માટે છે ને,
તમારે નાગદાનભાઈને સમાધાન કરવું છે તો મને કહો.
હા પણ કરાવો ને, હું કાંક ના પાડું છું? અત્યારે ફોન લગાડો ને.
તમે નાગદાનભાઈ સમાધાન કરવું હોય તો આ પહેલા પ્રયત્ન કરો.
હા પણ કરાવું, હા હા, પણ હું ક્યાં ના પાડું છું? અત્યારે જ ફોન લગાવો, સમાધાન કરી લઈએ.
એટલે તમારે સમાધાન જ કરવું છે ને?
હા, કરવું છે, લગાવો ને ફોન, હું ક્યાં ના પાડું છું?
હા, તો તમારું નામ નહીં કહો મને કે ભાઈ હું નાગદાનભાઈ સમાધાન કરવા માંગુ છું.
હા તો એ કહો ને કે દિનેશ કુમાર સમાધાન કરવા માંગે છે નાગદાન આહિરાએ, ફોન કરાવો, લગાવો અત્યારે ફોન.